બાળ લકવા નાબૂદી અભિયાન બે હજાર ચોવીસ અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યવ્યાપી પોલિયો વિરોધી રસીકરણનો કરાવ્યો પ્રારંભ. પ્રાપ્ત માહિતી મુજબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળ લકવા નાબૂદી અભિયાન બે હજાર ચોવીસ અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે ત્રેવીસ જૂન અંતર્ગત રાજ્યવ્યાપી પોલિયો વિરોધી રસીકરણનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો હતો. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા આ અભિયાન અંતર્ગત શૂન્યથી પાંચ વર્ષની વય જૂથના ત્યાસી લાખ બોતેર હજારથી વધુ ભૂલકાઓને આવરી લેવાનું આયોજન છે. આ હેતુસર એક લાખ તેત્રીસ હજાર નવસો છપ્પન આરોગ્ય કર્મીઓ સેવારત રહીને રાજ્યના તેત્રીસ હજાર ચારસો નેવ્યાસી પોલિયો બૂથ પરથી બાળકોને ટીપા પીવડાવવાની કામગીરીમાં જોડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળ લકવા નાબૂદી અભિયાન બે હજાર ચોવીસ અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે ત્રેવીસ જૂન અંતર્ગત રાજ્યવ્યાપી પોલિયો વિરોધી રસીકરણનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો હતો. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા આ અભિયાન અંતર્ગત શૂન્યથી પાંચ વર્ષની વય જૂથના ત્યાસી લાખ બોતેર હજારથી વધુ ભૂલકાઓને આવરી લેવા માટે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર રાજ્યમાં ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રવિવારને પોલિયો રવિવાર તરીકે મનાવીને આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.